મિત્રો, ફરી નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આપણે અહીંયા શિવ શક્તિ માર્કેટમાં આવ્યા છીએ મોહિતભાઈની સાથે. મિત્રો, બે દિવસથી છેલ્લા છવ્વીસ કલાક ઉપરથી આગ લાગી છે, પરંતુ હજી આગ કંટ્રોલમાં આવી નથી. જો કે Surat પોલીસ અને Surat ફાયર બ્રિગેડ ટીમ પૂરેપૂરો પ્રયાસ કરે છે જે કે આગ કંટ્રોલમાં આવી જાય. તો ચાલો મિત્રો, આજે જોઈએ કેવી આગ લાગી છે, કેવું માહોલ છે. જેટલું તમને જેટલું અમે જોશું ને એટલું તમને વ્લોગમાં જરૂર બતાવી દેશું. તો ચાલો જલ્દીથી જઈએ. મિત્રો, જોઈ શકો છો અહીંયા જો માહોલ જો ખાલી જો બધા જો ભાઈ એમનો Surat મહાનગરપાલિકા જો પોલીસ ને ફાયર બ્રિગેડ જો ખાલી ફાયર બ્રિગેડ. બધા જે બિલ્ડિંગમાં આગ લાગી ને બધા સામે સાઈડ છે, બધા જો સ્પેશિયલ જો અહીંયા આવે, જો અહીંયા બધા લાઈનમાં ઉભા રહી ગયા, દેખાશે એમ. મિત્રો, કાલે રીલ જોઈ હતી ને ત્યારે છે ને શું હતું ખબર છે, સત્તાવન જેવી માર્કેટ બંધ કરી દીધી, ચારસો પચાસ થી વધારે છે ને મિત્રો દુકાન સળગે છે અંદર શિવ શક્તિ માર્કેટમાં. અને હજી હાલ પણ જોઈ શકો છો કાળે કાળે જો મિત્રો દેખાય તો દેખાય. હજી મિત્રો આગ તો એમ તો લાગેલી જ છે. અહીંયા જો પોલીસનો બંદોબસ્ત કે આ રીતનું છે ઊભા છે. આ સાઈડ નગો છે ને ફાયર બ્રિગેડની ગાડી છે. હું કહું મોહિતભાઈ?
હા ભાઈ હો. બહુ કઠિન છે ભાઈ અહીંયા આવવું.
હમ હું મોહિતભાઈ આવ્યા. હા, જો જો ફાયર બ્રિગેડની ગાડી આવે, જો પાછી બારી આવે. હા જો હજી જો ધુમાડા નીકળે ને એ બધી આગ જ છે હો મિત્રો, બધું જ કરોડો રૂપિયાનું નુકસાન.
આપણે તો સમજીએ પણ
બધા એમની કાર રીલ જોઈ તો બધા વેપારી ખબર રોતા હતા. જો ફાયર બ્રિગેડની ગાડી.
આપણે તો સમજીએ પણ જે સાહેબ બેરોજગાર થઈ ગયા હોય વેપારી છે, એનો કેટલો માળ જો હળગી જાય
અરે ભાઈ વાત જવા દે,
અને અહીંથી ક્યાં કાઢવી?
મને લાગે પાણી પતી ગયો ને ભરવા ગયા હશે. મિત્રો ચાલો છે ને બીજી સાઈડ થી જઈએ. આ સાઈડ થી જો આ સાઈડ રસ્તો છે ને બધું પેક જ છે મિત્રો. સત્તાવન જેટલી માર્કેટ બંધ એટલે વાત જવા ગયો. મહાદેવના ચરણોમાં ખાલી એટલી જ પ્રાર્થના છે મિત્રો કે જેટલા પણ વેપારીઓનું નુકસાન થયું છે ને જલ્દીથી મારો ઠાકર એમનો સુખનો સૂરજ ઉગાડે. શું કેવું મોહિતભાઈ?
હા ભાઈ, રેડી હો.
હા હા,
કેમ કે જેની ઉપર વીતે એને ખબર હોય.
જેના પર વીતે ને એને ખબર હોય મિત્રો કે કેટલી આગ લાગી. મિત્રો આમ છેલ્લા છવ્વીસ કલાકથી બુઝાવવાની કોશિશ કરી રહ્યા છે તો પણ મિત્રો હાથ આગ કંટ્રોલમાં આવતી નથી, એટલે વિચારી શકો છો. અને આજે સત્તાવન જેટલી માર્કેટ જે બતાડ્યું ને જેટલી બધી માર્કેટ હતી ને બધી માર્કેટ આજે બંધ રાખવામાં આવી. જો હા બધી પણ જો માર્કેટ જ છે.
ફરી મિત્રો જો બીજા દિવસે વ્લોગનું એન્ડ કરીએ છીએ. મિત્રો એવું લાગશે ને તો આપણે આ વ્લોગનો પાર્ટ ટુ લાવશો મિત્રો, એવું નથી. જો કે અત્યારે તો હાલમાં છે ને બીજો દિવસ થઈ ગયો છે, સત્યાવીસ અઠ્યાવીસ તારીખ, અને આગ કાબુમાં આવી ગઈ છે. રીલ્સ જોઈ છે. કારણ કે એવું લાગે તો પાછો મિત્રો પાર્ટ ટુ બીજા બ્લોગમાં આંટો મારશું, ત્યાં જોશું, અપડેટ આપશું. બસ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નેક્સ્ટ ક્લિપ બહુ જલ્દી આવવાની છે. સાથ સપોર્ટ આપતા રહેજો. કમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો. હર હર મહાદેવ.